હેલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજની વાર્તા શરૂ કરીએ પહેલાં વિડીયો ગમે તો લાઇક અને શેર કરી દેજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચલો શરૂ કરીએ આજની વાર્તા, પરાજય. મારો જવાબ સાંભળીને તે મલકાઈ ગઈ. મારી ગણતરી વિરુદ્ધ નેકલેસ તેણે મારા હાથમાં પાછો મૂકતા કહ્યું, પત્ની ન હોય પણ બહેન તો હશે જ ને? તેને જઈને પહેરાવજો. આટલું બોલીને તે ઝડપથી પાછી ફરી ગઈ અને આગળ ચાલવા લાગી. કદાચ એ મારી બગડેલી દાનત પારખી ચૂકી હતી. પ્લેનમાં મારી બાજુમાં જ તેની બેઠક હતી. તેણે જીન્સ અને ખુલતું જેકેટ પહેર્યા હતા. ગરદન સુધી કપાવેલા રેશમી વાળ ખુલ્લા હતા. ગોળ ચહેરામાં વિશાળ આંખોનું અજબ આકર્ષણ ઊભું થતું હતું. મેં મારી બેઠક પર બેસતા તેની સામે ધ્યાનથી જોયું તો તેણે ચહેરો બારી બાજુ ફેરવી લીધો. ટેક ઓફ પહેલાં એર હોસ્ટેસે બધા જ ઉતારાઉઓને પોતાનો સીટ બેલ્ટ બાંધી લેવાની સૂચના આપી. હું જોકે વિમાનમાં પહેલી જ વખત નહોતો બેસતો, પણ મને જાણી જોઈને એક નાનકડી મજાક કરવાનું સૂઝ્યું. મેં સીટબેલ્ટને આમતેમ ઉલટાવીને જોયો. પછી બેઠેલી યુવતી તરફ જોયું. તેણે પોતાનો બેલ્ટ બાંધી લીધો હતો. આમાં કંઈ ગરબડ છે? મેં તેની સામે જોઈને પૂછ્યું. હું મદદ કરું? તેણે નમ્રતાથી પૂછ્યું એટલે મેં સહેજ સંકોચ પામતા હા પાડી. તેણે સસ્મિત ચહેરે મારો સીટબેલ્ટ બાંધી આપ્યો. આભાર. મેં તેના લાંબા નખની આંગળીઓનો સ્પર્શ મારી કેડ પર અનુભવતા કહ્યું એટલે તેણે પણ ફરી સ્મિત કર્યું. તેનું સ્મિત ખૂબ મોહક હતું. એક વાર તો મનમાં એવી શંકા પણ જાગી કે એ કદાચ ફિલ્મની હિરોઈન હશે અને શૂટિંગ માટે ક્યાંક જવા નીકળી હશે. હું ફિલ્મો જોવાનો ખાસ શોખીન નહોતો એટલે ખાતરીપૂર્વક કશું કહી શકું તેમ નહોતો. થોડીવારમાં એર હોસ્ટેસે બેલ્ટ ખોલી નાખવાની સૂચના આપી. મેં તો જાતે જ બેલ્ટ ખોલી નાખ્યો. મારી સફળતા તેણે જોઈ એટલે મેં શરમાઈ જવાનો અભિનય કર્યો. મારા મિત્રોનું કહેવું છે કે હું જ્યારે શરમાઉં છું ત્યારે ખૂબ જ મોહક લાગું છું અને છોકરીઓ પણ મારી આ અદા પર ફિદા થઈ જાય છે. મારી આ અદાથી ગમે તે યુવતીને હું મારા ફંદામાં ફસાવવામાં કાબેલ ગણાતો હતો. તે વખતે પણ એ આશયથી જ મેં તૈયારી શરૂ કરી હતી. થોડીવારમાં એર હોસ્ટેસ ચા-કોફીનું પૂછવા આવી ત્યારે મેં ધીમેથી પૂછ્યું, હું ઠંડુ લઈશ, તમે? કોફી. તેણે એર હોસ્ટેસની સામે જોઈને કહ્યું. મારું નામ નૈષધ છે. થોડીવાર પછી મેં સહેજે હસીને કહ્યું, પરંતુ તે ચૂપ જ રહી.
હૈદરાબાદ કદાચ તમારું વતન હશે એટલે જતા હશો, ખરું? મેં તેને વાતે વળગાડવાનો પ્રયત્ન શરૂ કર્યો. ના જી, મારું વતન તો ગુજરાતમાં રાજકોટ છે. હૈદરાબાદ તો હું એક કામે જાઉં છું. તેણે પોતાનું નામ ન બતાવ્યું કે હું હૈદરાબાદ શા માટે જાઉં છું એ પણ ન પૂછ્યું. તે એક અંગ્રેજી સામયિકના પાનાં ફેરવવા લાગી. મારું હૃદય ઉછાળા મારતું હતું કે આટલી રૂપાળી યુવતી સાથે જો દોસ્તી થઈ જાય તો હૈદરાબાદમાં સમય સારી રીતે પસાર થાય. હું બિઝનેસ ટૂર પર હૈદરાબાદ જાઉં છું. મને લેવા ગાડી આવવાની છે, એટલે તમને વાંધો ન હોય તો હું તમારે જ્યાં જવું હશે ત્યાં તમને ઉતારતો જઈશ. ના, આભાર. મને લેવા માટે પણ ગાડી આવવાની છે. હવે મને શંકા થવા લાગી કે આ યુવતી કાં તો કોઈ મોટા ઘરનું સંતાન છે અથવા તો કોઈ ફિલ્મી દુનિયા સાથે સંકળાયેલી આગળ પડતી હસ્તી છે. તમારે શાનો બિઝનેસ છે? થોડીવાર પછી સામયિક વાંચવાનું બંધ કરીને એ યુવતીએ પૂછ્યું ત્યારે મારા આનંદનો કોઈ પાર ન રહ્યો. તેણે વાતચીતની શરૂઆત કરી એ સારું ચિહ્ન હતું. અમારી કપડાં પરના લેબલ બનાવવાની ફેક્ટરી છે. અમારા કાપડના લેબલ્સની પરદેશમાં પણ ભારે માંગ છે. અમારી એક ફેક્ટરી ગુજરાતમાં નરોડા જીઆઈડીસીમાં અને એક કાનપુર યુપીમાં છે. મેં એક જ ધડાકે તેને તમામ માહિતી આપી દીધી. તો તો તમારે અવારનવાર અહીં આવવાનું બનતું જ હશે? તેના એ પ્રશ્નથી હું સાવધાન થઈ ગયો. મેં જવાબ આપ્યો, હા જી, પણ વિમાનમાં આવવાનો આ પહેલો જ પ્રસંગ છે. મારા ચાલાકીભર્યા જવાબથી એ ફરીથી મલકી ઊઠી. તમને વાંધો ન હોય તો તમારું નામ જણાવશો? એમ મેં પૂછ્યું. તેનો એણે કશો જ જવાબ ન દીધો. પછી તેણે સામો પ્રશ્ન કર્યો, કેટલા દિવસનું રોકાણ છે અહીં હૈદરાબાદમાં? 3 દિવસ રોકાઈને પછી મારે બેંગ્લોર જવાનું છે. તમારે? મારે 2 દિવસ રોકાવું પડશે, તે પછી ખૂબ આગળ જવાનું છે. ચતુરાઈપૂર્વક એ યુવતીએ તેનો આગળનો કાર્યક્રમ જાહેર ન કર્યો. કોઈ વેપાર ધંધામાં છો કે માત્ર પ્રવાસ માટે જ? એવો પ્રશ્ન મેં પૂછ્યો ત્યારે તેણે તેનો કશો ઉત્તર ન આપ્યો. કદાચ નક્કી નહીં કરી શકતી હોય કે મને જણાવવામાં કશું જોખમ તો નહીં હોય?
હૈદરાબાદના બેગમપેટ વિમાનમથક પર ઉતરતા પહેલાં તેણે મને એક કાર્ડ આપીને કહ્યું, "જો સાંજે ફુરસદ હોય તો જરૂર આવજો." તેના ગયા પછી મેં કાર્ડ વાંચ્યું. તેમાં એક ફાઈવ સ્ટાર હોટલનું સરનામું હતું અને તેની નીચે બોલપેનથી નામ લખેલું હતું, નિત્યા જોશી. મને ખૂબ જ કુતૂહલ થયું કે એ ત્યાં શું કામ કરતી હશે? ધારણા કરતાં મારું કામ વહેલું પૂરું થઈ ગયું. સાંજના 6 વાગ્યાથી રાતના 9 વાગ્યા સુધી મારી પાસે ફાજલ સમય હતો. તેથી હું એ લલનાએ આપેલા સરનામે જવા નીકળ્યો. રાતના 9 વાગ્યે એક ઔપચારિક મીટિંગ અને ડિનર ગોઠવાયેલાં હતાં. એ સિવાય મારા મગજ પર કામનું જરા પણ ભાર નહોતો. કાર્ડમાં લખેલા સરનામા મુજબ હું પહોંચ્યો ત્યારે મેં એને હોટેલની લોનમાં ખુરશી નાખીને બેઠેલી જોઈ. તેનાથી થોડા અંતરે લાઇટો, કેમેરા, રિફ્લેક્ટર્સ દેખાતા હતા. "તમે ફિલ્મોમાં કામ કરો છો?" તેના આવકારના સંકેતથી દોરાઈને તેની સામે બેસતાં મેં તેને પૂછ્યું. "ના, મોડલિંગ કરું છું." તેનો ઉત્તર સાંભળીને હું ઊછળી પડ્યો અને મેં મનોમન વિચાર્યું કે આજની સાંજ ખૂબ આનંદમાં પસાર થશે. જાહેરાતની દુનિયાની એક સુંદર મોડલ મારી સામે બેઠી છે અને મારા ગજવામાં ઢગલો નાણાં છે. મારી માન્યતા એ હતી કે દરેક મહિલા મોડલ પૈસા માટે પોતાના શરીરનું પ્રદર્શન કરવા અને પોતાનું બધું જ વેચવા તૈયાર હોય છે. તેમનો ખર્ચ વધી જાય ત્યારે તે ધનાઢ્ય કુટુંબના છોકરાઓને પોતાના ફંદામાં ફસાવે છે. મેં મારા આનંદને કાબૂમાં લેતાં પૂછ્યું, "તમે આ ક્ષેત્રમાં ક્યારથી છો?" "લગભગ 3 વર્ષથી," તેણે જવાબ આપ્યો. "હું બહુ રોમાંચક લાગતું હશે, ખરું? એટલે કે ગ્લેમર, ખ્યાતિ." મેં કહ્યું, "તમારું કામ પૂરું થઈ ગયું હોય તો જઈએ. હવે 3-4 કલાક માટે હું સાવ નવરી જ છું. ક્યાં જઈશું? કોઈ એકદમ શાંત સ્થળે. કેમેરા સામે કામ કરવાથી હું બહુ ઝડપથી કંટાળીને થાકી જાઉં છું. એમ કરીએ, આપણે ચારમિનાર બાજુ જઈએ. તમે 2-4 મિનિટ બેસો, હું ચેન્જ કરીને આવું છું." કહેતી નિત્યા ઊભી થઈ. કારમાં બેસીને નિત્યાએ સીટ પર માથું ટેકવીને આંખો મીચી દીધી. મેં તેના સૌંદર્યનું પગથી માથા સુધી નિરીક્ષણ કર્યું. તેણે આછા વાદળી રંગનો સૂટ પહેર્યો હતો, દુપટ્ટો હવામાં ફરકતો હતો અને વાળ ખુલ્લા હતા. "એકલા અવરજવર કરતાં તમને ડર નથી લાગતો?" "કોનો ડર?" તેણે સહેજ ચમકીને આંખો ખોલી મારી સામે જોયું. "તો હું ઘડીભર શોભીલો પડી ગયો. એટલે કે ગુજરાતથી અહીં આટલે દૂર એકલા, આટલા બધા પુરુષો સાથે કામ-ધંધા અંગે ઊઠવા-બેસવાનું અને તેમાં આવી ગ્લેમરસ લાઈન! આખો સમાજ જ પુરુષોથી ભરેલો હોય પછી તેમની વચ્ચે રહેવામાં બીક શાની? જુઓને, અત્યારે હું તમારી સાથે બેઠી છું, પરંતુ વાસ્તવમાં 24 કલાક પહેલાં હું તમને નહોતી ઓળખતી અને તમે મને નહોતા જાણતા. તેની વાતોમાં મને છૂપું નિયંત્રણ જણાયું અથવા એ દ્રષ્ટિએ હું તેને મૂલવવા ઈચ્છતો હોવાથી મારા વિચારો એ માર્ગે દોડતા હશે. એક સુંદર હોટેલમાં ડિનર લેવા અમે રોકાયા ત્યારે મને યાદ આવ્યું કે મારા ધંધાદારી મિત્રો જમવા માટે મારી રાહ જોતા હશે. તેમને મારી રાહ ન જોવાનો ફોન કરીને હું નિત્યા પાસે પાછો ફર્યો. ડાઇનિંગ હોલના આછા ઉજાસમાં શાંત અને મોહક લાગતી હતી. તમે જો સાંજે ન આવ્યા હોત તો હું ખૂબ જ કંટાળો અનુભવતી હોત. હું ખુરશી પર બેઠો એટલે તેણે પોતાની મોહક અદા વિખેરતાં કહ્યું, કેમ, તમારા યુનિટ કે એડ એજન્સીના કોઈ સહયોગી કે મિત્ર વગેરે પણ હશે જ ને? મેં કહ્યું. નિત્યાએ નકારમાં ગરદન હલાવીને કહ્યું, કોણ જાણે કેમ, પણ હું કોઈને ઝડપથી મારો મિત્ર નથી બનાવી શકતી. આમ કહીને તે મુક્ત મનથી હસી પડી. તો તમે એકલા હો ત્યારે શું કરો છો? કામ પૂરું કરીને અજાણ્યા શહેરમાં પગે ચાલતી ફરું છું અને કુટુંબીઓ માટે ચીજવસ્તુઓ ખરીદતી હોઉં છું. કુટુંબના ઉલ્લેખ સાથે મને યાદ આવ્યું કે હું પણ અમદાવાદના શાહીબાગમાં એક પત્ની અને એક વર્ષનું સંતાન મૂકીને આવ્યો છું. બાપુજીએ મારા લક્ષમાં પારખી લઈને જ કદાચ મને વેળાસર લગ્નના બંધનમાં બાંધી લીધો હતો. નિત્યાના કુટુંબ વિશે જાણવા મેં પ્રશ્ન કર્યો. તેના જવાબમાં એ બોલી, અત્યારે મમ્મી, મારી નાની બહેન અને હું એમ ત્રણનું જ અમારું કુટુંબ છે. મારા પિતા ઘણાં વર્ષ પહેલાં એક બિઝનેસ ટૂર પર ભોપાલ ગયેલા ત્યારે એ ત્યાં થયેલી ગેસ ટ્રેજેડીનો ભોગ બની ગયા. નિત્યાની વિશાળ આંખો સજ્જડ થઈ ઊઠી. મને તેની ઉદાસી બદલ ઘડીભર સહાનુભૂતિ થઈ, પરંતુ બીજી જ ક્ષણે નિત્યા ચહેરા પર હાસ્ય લાવીને બોલી, આવતીકાલે હું મારી મમ્મી માટે અહીંની પ્રખ્યાત સાડીઓ અને બહેન માટે કપડાં ખરીદીશ. કદાચ તમારે પણ તમારા ઘરના માટે કંઈક ખરીદવાનું હશે, ખરું? હા હા, આપણે કાલે સાંજે એરકન્ડિશન્ડ માર્કેટમાં મળીએ છીએ, બરાબર? તેણે સંમતિદર્શક માથું હલાવ્યું અને તે ભોજન કરવા લાગી. મને થયું કે આ છોકરી સૌની સાથે આ રીતે જ હળીમળી જતી હશે. જો એમ હોય તો એને એકદમ ચાલુ ગણવી જોઈએ. મમ્મી અને બહેનની નિરાધાર અવસ્થાના બહાને તે સામેની વ્યક્તિમાં સહાનુભૂતિ પણ જાગૃત કરી લેતી હશે.
આવતીકાલની ખરીદીનું તમામ બિલ મારે જ ચૂકવવું થશે તે માટે મનોમન મેં મારી જાતને તૈયાર કરી લીધી. ભોજન પૂરું કરીને અમે બહાર આવ્યા ત્યારે પોર્ટિકોમાં આગળ વધતાં એ બોલી, "તમને વાંધો ન હોય તો તમે મને હોટેલે પહોંચાડતા જશો? મારી હોટેલ તમારી હોટેલથી પહેલાં આવશે." મેં સૂચક રીતે કહ્યું, "ઓહ, તો પછી હું ટેક્સી પકડીને જતી રહીશ." મારું હૃદય જોરથી ધડકવા લાગ્યું. અવાજ જાણે ગળામાંથી બહાર જ ન નીકળતો હોય તેમ લાગ્યું. હું સંખ્યાબંધ છોકરીઓને ફેરવી ચૂક્યો હતો છતાં નિત્યા સમક્ષ આડકતરી રીતે પણ વાત મૂકતાં ગભરાટ અનુભવતો હતો. નિત્યાએ બાય કહીને જેવું આગળ ડગલું માંડ્યું કે તરત જ સમગ્ર હિંમત એકત્ર કરીને મેં તેનો હાથ પકડી લીધો. તેણે ખૂબ આશ્ચર્યથી પાછા વળીને મારી સામે જોયું એટલે મેં તેનો હાથ છોડી દીધો. પછી હું બોલ્યો, "આટલી બધી શી ઉતાવળ છે? હજી થોડું વધારે ફરીએ." "અરે મહાશય, રાતના 10 વાગવા આવ્યા છે એનો ખ્યાલ છે?" તેણે ઘડિયાળ તરફ સંકેત કરતાં કહ્યું. "તો પછી?" અધૂરું વાક્ય મેં પ્રશ્નાર્થરૂપે તેની સામે ધરી દીધું. તેણે મૂંઝવણભરી નજરે મારી સામે જોયું. પછી કહ્યું, "તમે કંઈ મોટી મૂંઝવણમાં હો તેમ લાગે છે. કંઈ વેપાર-ધંધાની તકલીફ ઊભી થઈ છે?" "ના, એમ તો લાખોનો સપ્લાય ઓર્ડર મળ્યો છે એટલે." "વાહ, તો તો હવે એક ડિનર તમારી પાસેથી લેવાનું પાક્કું થઈ ગયું." કહીને તેણે નિર્મળ હાસ્ય કર્યું. મારા જેવા કલુષિત દિલ અને દિમાગવાળા માણસને પણ એ હાસ્યની નિર્મળતા સ્પર્શી ગઈ. પણ મગજ પર મલિન વિચારો છવાયેલા હોવાથી તેને સંપૂર્ણપણે પામી લેવાની લાલસા ફરી મન પર સવાર થઈ ચૂકી. મારા મન અને મગજમાં તેનું સ્થાન શ્રીમંત નબીરાઓને ફસાવવામાં જરાય સંકોચ ન પામનારી ઉચ્છ્ખલ મોડલના સ્વરૂપે કોતરાઈ ગયું હતું. એટલે મેં ગજવામાં હાથ નાખીને એક અદ્ભુત નકશીકામ કરેલો નેકલેસ કાઢ્યો અને ધીમેથી તેની હથેળીમાં મૂકી દીધો. "શું છે આ?" નિત્યા સહેજ ચમકી. "બજારમાં ફરતાં મને ગમી ગયો એટલે મેં ખરીદી લીધો. હવે મારે તો એ પહેરવાનો કોઈ પ્રશ્ન નથી એટલે હવે એ તું પહેરજે." "તમે" ના બદલે તું કહીને મેં સોદાબાજીનું પ્રથમ પગલું ભર્યું.
અને ઔપચારિકતાનું આવરણ મેં જાણે હટાવી જ નાખ્યું. તેણે નેકલેસ ધ્યાનથી જોયો. તેની આંખો તદ્દન સ્થિર હતી. બે-પાંચ ક્ષણ માટે હોઠ ભીંસીને એ કંઈક વિચારતી રહી ત્યારે મને લાગ્યું કે મારી યોજના સફળતાની કેડી કંડારવા લાગી હતી. અચાનક એ બોલી ઊઠી, "એમ કરો, તમારી પત્નીને પહેરાવવા માટે એ તમે જ રાખો." નો ચાન્સ, એ સ્થાન હજી ખાલી જ છે. આવા પ્રસંગોએ મારો આ ઉત્તર હાજરાહજૂર રહેતો. મને ખાતરી હતી કે હવે એ દોડીને મને વળગી પડશે અને મારા હાથને ચૂમીને કહેશે, "તમે જ તમારા હાથે મને પહેરાવી દો ને." પછી હું તેની સુરાહી જેવી ગરદનમાં નેકલેસ પહેરાવીને તેની પાતળી કમર ફરતો મારો હાથ મજબૂતીથી કસીને હોટેલના એરકન્ડિશન્ડ રૂમમાં લઈ જઈને મન ભરીને મારી તરસ છીપાવીશ. મારું કદાવર અને તંદુરસ્ત શરીર, આકર્ષક ચહેરો અને નોટોથી ખીચોખીચ ભરેલી મારી મની પર્સ પર મને આંધળો વિશ્વાસ હતો. મારો જવાબ સાંભળીને તે મલકાઈ ગઈ. મારી ગણતરી વિરુદ્ધ નેકલેસ તેણે મારા હાથમાં પાછો મૂકતાં કહ્યું, "પત્ની ન હોય પણ બહેન તો હશે જ ને? તેને જઈને પહેરાવજો." આટલું બોલીને તે ઝડપથી પાછી ફરી ગઈ અને આગળ ચાલવા લાગી. એક જ લાકડીએ બધાને હાંકનારી મારી ભ્રમણા ભાંગીને ભૂક્કો થઈ ગઈ. મારું તંદુરસ્ત અને કદાવર શરીર તેને લોભાવી ન શક્યું કે મારા પૈસાની સદ્ધરતા તેને આકર્ષી ન શકી. કદાચ એ મારી બગડેલી દાનત પારખી ચૂકી હતી. મારા હવસખોર વિચારોના કારણે જ આજે એક સન્મિત્ર ગુમાવવાનો વારો આવ્યો હતો. મારા માટે આ એક બોધપ્રદ અજબ અનુભવ હતો. મેં જોયું તો હોટલના દરવાજે તેના માટે બોલાવેલી ટેક્સીમાં બેસીને એ રવાના થઈ ગઈ હતી. જીવનમાં આજે પહેલીવાર મારી કારમી હાર થઈ હતી. તો મિત્રો, આ કહાની તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂર જણાવશો અને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરજો તથા ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરીથી મળીશું આવા જ એક નવા વીડિયો સાથે, નવી વાર્તા સાથે. ત્યાં સુધી નમસ્તે, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. Thanks for watching.